Surat મહાનગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભા શરૂ થતાની સાથે જ વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. રાજકોટની દુર્ઘટના બાદ પાલિકા દ્વારા ડોમ અને ફાયર એનઓસી તેમજ બીયુસીના મુદ્દે આડેધડ સીલિંગની કાર્યવાહી કરી હોવાથી વિપક્ષ દ્વારા ભેદભાવની નીતિ બંધ કરોના પોસ્ટર અને નારેબાજી સાથે હોબાળો મચાવ્યો હતો. તો વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા બુધવારના રોજ મળી હતી, જેમાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા ભાજપ સરકાર ચોર છેના નારા લગાવ્યા હતા. અધિકારી અને ભાજપના શાસકો મિલીભગતથી કામગીરી કરતા હોય છે, જેથી સામાન્ય લોકોનો મરો થઈ રહ્યો છે. ભાજપના શાસકો દ્વારા યોગ્ય કાર્યવાહી કરાતી નથી, માત્ર સામાન્ય લોકોના બાંધકામો બંધ કરાવાયા છે. તે ભાજપના શાસકોના નજીકના બાંધકામો ગેરકાયદે પણ ધમધમી રહ્યો હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. તો સાથે વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે દિલ્હીની જેમ નગરરાજ લાગુ કરવામાં આવે તે શાસક પક્ષ દ્વારા સાંભળી શકાયું નથી. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2008 અને 2009માં નગરરાજ બિલ લાગુ કરાયું હતું, જે નગરરાજ લાગુ કરવા વિપક્ષ દ્વારા માંગ કરાઈ હતી અને બિલ્ડરો સાથેની શાસક પક્ષોની સાંઠગાંઠ છે. અમારી રજૂઆત મેયર દ્વારા સંભળાયું નહોતું. ગેરકાયદે એનઓસી વગરની બિલ્ડિંગો પર હાઈકોર્ટના કહેવા બાદ કાર્યવાહી કરાય છે, ત્યારે હાઈકોર્ટે જ રાહ જોવાની હોય તો પાલિકા બંધ કરી દેવી જોઈએ. ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે, તે માટે અમારી રજૂઆત હતી કે તમામ માટે નિયમો સરખા જ હોવા જોઈએ, અધિકારીઓ પર પગલાં લેવા જ જોઈએ.
આપણા જે 2008 2009ની અંદર કેન્દ્ર સરકાર દ્વારા નગરરાજ બિલનો જે કાયદો મંજૂર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગુજરાત સરકારે થોડા મહદઅંશે એને મંજૂર કરીને અહીંયા ઇમ્પ્લિમેન્ટ કર્યું હતું, અપ્લાય કરેલું હતું, જેની થકી વોર્ડ સમિતિઓ બનાવી હતી. એટલે અમારું કહેવું, અમારી માંગણી એવી હતી કે નગરરાજ બિલ ખરા અર્થની અંદર લાગુ કરવામાં આવે, જેથી આખા સુરતની તમામ સોસાયટીના લોકો, પ્રમુખો એમાં પ્રતિનિધિત્વ કરી શકે, જે જે ગેરરીતિઓ થાય છે એની સામે ડાયરેક્ટ અવાજ ઉઠાવી શકે. કારણ કે શાસકો અને શાસકના જે કોર્પોરેટરો છે એના સુધી ફરિયાદો જાય છે, પણ એ સરકાર વિરુદ્ધની કોઈ ફરિયાદો સાંભળતા નથી અને ફરિયાદ આગળ કરતા પણ નથી, જેના કારણે સુરતની જનતા પીસાય છે. અને સાથે સાથે છેલ્લા જ્યારથી સીલ મારવાની કામગીરી ચાલુ કરી છે ત્યારથી લઈને અત્યાર સુધી મુગલીસરાની અંદર નાના નાના તમામ સામાન્ય વર્ગના લોકોએ મોરચા લઈને આવ્યા છે કે ભાઈ અમને ન્યાય આપો. કેમ માત્ર સીલ મારવાની જે કાર્યવાહી છે નાના લોકો અને સામાન્ય લોકો પર જ કરવામાં આવી? કેમ કોઈ બિલ્ડરને ત્યાં સીલ નથી લાગવામાં આવ્યું? ટેમ્પરરી સ્ટ્રક્ચરની વાત કરીએ તો માત્ર ને માત્ર 150 પરમિશન છે જે કાયદેસર છે અને 80,000થી પણ વધારે ગેરકાયદેસર ચાલી રહ્યા છે. તો કયા કારણોસર કયા નેતાને આપતા જાય છે, કયા નેતાના કહેવાથી આ ટેમ્પરરી સ્ટ્રક્ચર ચાલે છે? તમામ લોકો જે કોઈ મોરચો લઈને આવે છે, તમામ લોકોની માંગણી એટલી જ છે કે સુરતના લોકો, સુરતની જનતા નાના હોય કે મોટા હોય, શાસકો માટે બધા એક સમાન હોવા જોઈએ. કાયદો બધા લોકો માટે એક સમાન હોવો જોઈએ. પરંતુ જે ભાજપ દ્વારા જે ભેદભાવની નીતિ કરવામાં આવે છે, આ નીતિ બિલકુલ યોગ્ય નથી અને એ બાબતે અમે શાસકોને રજૂઆત કરી કે આ ભેદભાવની નીતિ જો કરવામાં આવશે તો અમે સતત લોકોને સાથે રાખીને વિરોધ કરતા રહીશું.
Surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા સીલિંગની કામગીરી અને નગરરાજની માંગ કરાતા વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Bureau report, G 24 news.